સુરતના ઓલપાડ દાંડી ખાતે સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 3 દિવસ માટે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેરાગ્લાઇડિંગ સહિત સી ફૂડની મજા સુરતીઓ માણી શકશે. સુરત જિલ્લાને વિશાળ દરિયા કિનારો મળ્યો છે, ત્યારે દરિયા કિનારાના વિકાસને લઈ રાજ્ય સરકાર દ્વારા અવારનવાર પ્રયત્નો થતા હોય છે. ત્યારે ઓલપાડ, દાંડી અને ડભારી સહિતના ગામોના દરિયા કિનારાના વિકાસને લઈ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય આ ફેસ્ટિવલમાં 45થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે. સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે. આ અંગે કૃણાલભાઈ સેલરે જણાવ્યું હતું કે Surat District Aquaculture Farmers Producers Organisation Cooperative Society Limited અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ 21/2/2025 શુક્રવારથી તારીખ 23/2/2025 રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગામનો અને ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તે છે. 3 દિવસના આ ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે. સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથ ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવી પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. પ્રવાસીઓના આવાગમનને લઈ પણ બસ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે.
District Aquaculture Farmers Producer Organisation Society દ્વારા દાંડી ગામ ઓલપાડ મુકામે દાંડી દરિયા કિનારાને ડેવલપ થાય, દાંડી ગામના રહેવાસીઓને અને દાંડી ગામના આજુબાજુના ગામના રહેવાસીઓને રોજગાર મળે તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યક્રમનું ઓપનિંગ જે ખુલ્લો મુકાશે. આ કાર્યક્રમમાં સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ પટેલ, મુકેશભાઈ દલાલ અને મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલ જે અધિકારીશ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. આ કાર્યક્રમમાં 40થી વધુ સ્ટોલ રહેશે ખાણીપીણીના. આ કાર્યક્રમમાં પ્રથમવાર એર મોટર શો થવા જનાર છે અને આ કાર્યક્રમમાં સી ફૂડ ફેસ્ટિવલમાં આવનાર તમામ લોકો પેરાગ્લાઇડિંગની પણ મજા માણી શકશે. 23 તારીખે ભારત પાકિસ્તાનની જે મેચ છે તે પણ અમે ત્યાં લાઈવ સ્ટ્રીમિંગ કરવાના છે, જેથી કરીને આ ફેસ્ટિવલમાં આવનાર તમામ લોકો આ મેચનો લાઈવ નિહાળી શકે અને મજા લઈ શકે.
Bureau report, S24 News, Surat.